જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
કરણ સિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ફોજુ ફરતી, વિનાશ કરતી તે ગવડે. જનની ના જાયા કવિ ગાયા, લોક વિરલા કોક જડે. હે મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ હે રંગ ચડે જેરે મરદ કસુંબલ હે રંગ ચડે જેરે મરદ કસુંબલ રંગ ચડે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે महालक्ष्मी को बचाना है,
માતરમ. માતરમ. नव क्रांति को लाना है।
महालक्ष्मी को बचाना है,
नव क्रांति को लाना है।
મહાલક્ષ્મીમાં રહેતા વાલા જ્ઞાતિજનો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવા વર્ગો અને મારા મહાલક્ષ્મીના પ્યારા મતદાતાઓ, આપ સર્વને જય રામાપીર, જય માતાજી, જય અલખ ધણી. ભાઈઓ, આપ સર્વના જ્ઞાત હશે કે અત્યારે મહાલક્ષ્મી પાર્કના 10 નંબરમાં ચૂંટણી થવા જઈ રહી છે અને એ ચૂંટણીની અંદર અમારી નવક્રાંતિ પેનલ એમના 9 ઉમેદવારો ઉમેદવારી એમણે નોંધાવી છે અને મહાલક્ષ્મીના સર્વાંગ વિકાસ માટે આગે કૂચ કરી છે. ભાઈઓ, આજે એક બુલંદ અવાજ, એક પ્રચંડ અવાજ અને વનની માલકોર, જંગલની માલકોર જ્યારે હાવજ સિંહ જ્યારે ટણક દે અને ભલભલા પોતાનું હું પદ છોડી દે, અરે ગભરાઈ જાય, અરે ભાગી જાય, આવો બુલંદ અવાજ 20-20 વર્ષથી મહાલક્ષ્મીમાં ગુંજતો રહ્યો. એવા અમારા નવક્રાંતિ પેનલના સુકાન આગેવાન કાંતિભાઈ સાંડીસનો હું આભાર માનું છું. જેમણે Kantibhai Sandis સંબોધન કરશે મહાલક્ષ્મી જનતાને.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. મહાલક્ષ્મીના વાલા તમામે તમામ જ્ઞાતિજનો, વાલા મતદાતા ભાઈઓ, બહેનો અને વડીલો, આજે મહાલક્ષ્મીની ચૂંટણી થવા જઈ રહી છે. તારીખ 23/6/2024 ના રોજ તે 70 વર્ષના ઇતિહાસમાં ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે. એનું કારણ છે વાલા મિત્રો કે આજે છેલ્લા 20 વર્ષથી જે મહાલક્ષ્મીમાં સમસ્યાઓ ચાલી રહી છે એને લઈને અમુક ગણ્યા ગાંઠ્યા લોકોએ મહાલક્ષ્મીની દરેકે દરેક નાની મોટી સંસ્થા, મહાલક્ષ્મી મેઘવાળ પંચાયત, તુલસીવાડી મેઘવાળ પંચાયત અને કેન્દ્રીય પંચાયતને પોતાની બાંગમાં રાખવાના પ્રયત્ન કર્યા છે. કારણ કે મહાલક્ષ્મીમાં જે વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે, તેમાં જે મોટા પાયે જે ભ્રષ્ટાચાર થયો છે તે ભ્રષ્ટાચાર ઉજાગર ન થઈ જાય તે માટે અમુક ગણ્યા ગાંઠ્યા લોકોએ પંચાયતને અને નાની મોટી સંસ્થાને પોતાની બાંગમાં રાખવાના પ્રયત્ન કર્યા છે. વાલા મિત્રો, જ્યારથી આપ સર્વે જાણો છો કે મહાલક્ષ્મી મેઘવાળ પંચાયતની લોકશાહી ઢબે ચૂંટણી જાહેર થઈ અને ચૂંટણી પંચ બેઠું તે દિવસથી જ ચૂંટણીને અટકાવવાના અત્યાર સુધી ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા.
આજે 9-9 મહિના થઈ ગયા, મહાલક્ષ્મીની જનતાએ મહાલક્ષ્મીના માજી પદાધિકારીઓને લોકશાહી ઢબે ચૂંટણી કરવા માટે પત્ર આપ્યો હતો. તે પત્રને પણ દબાવવાની કોશિશ કરી અને ચૂંટણી ખૂબ જ લંબાવવાની કરી. અને એ સિવાય ત્રીજા મહિને તો ઢંઢેરો પણ બહાર પડી ગયો હતો અને ચૂંટણી પણ થવા જઈ રહી હતી. પરંતુ તે વખતે પણ મહાલક્ષ્મીના ગણ્યા ગાંઠ્યા લોકો, માજી પદાધિકારીઓ અને રવિ ધારિયા, હરીશ ધારિયા, કિશોર કુમાર, આ લોકોએ મોટી સંખ્યામાં મહાલક્ષ્મી મેઘવાળ પંચાયતના હોલમાં જઈને ચૂંટણી પંચની સાથે ખૂબ જ દાદાગીરી કરીને ત્રણ ત્રીજા મહિને જે ચૂંટણી થવાની હતી તેને પણ અટકાવવાનો પ્રયાસ કર્યો અને લોકસભાની ચૂંટણીનું બહાનું કાઢ્યું. અને આજે લોકસભાની ચૂંટણી થઈ ગયા બાદ ચૂંટણી પંચની ખૂબ જ તનતોડ મહેનતથી આજે ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને આવતી 23/6/2024ના રોજ ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે. વાલા જ્ઞાતિજનો, આપ સૌએ અને અમે પણ સાંભળ્યું હતું કે ધોળિયાની સાથે કાળિયાને બાંધી દેવામાં આવે તો વાન નહીં તો ભાન તો ચોક્કસ આવે છે, એવું અમે સાંભળ્યું હતું વાલા જ્ઞાતિજનો. પરંતુ આજે એનો અમને અનુભવ પણ થયો છે. વાલા જ્ઞાતિજનો, આજે આપ સૌ સારી રીતે જાણો છો કે તુલસીવાડી નવનિર્માણ સોસાયટીની છેલ્લા 20-20 વર્ષથી કોઈ પણ જાતની લોકશાહી ઢબે ચૂંટણી થઈ નથી. તે લોકો દાદાગીરી અને મનમાની કરીને 20-20 વર્ષથી લોકોની ખોટી સહીઓ કરીને, ખોટા મિનિટ્સ બુક બનાવીને, મલ્હોત્રા હાઉસમાં આવીને ખોટે ખોટ 20-20 વર્ષથી એક એક જગ્યાએ છૂટી રહ્યા છે. તેવી જ રીતે તુલસીવાડી મેઘવાળ પંચાયતમાં પણ આપ જાણો છો કે 2017માં ચૂંટણી થઈ ત્યારે રવિ ધારિયા દ્વારા ત્યાં સામેની જે પેનલમાં ઉભા રહેવાના પ્રયત્ન કરતા હતા તેને તોડી પાડવામાં આવ્યા, પેનલો તોડી પાડવામાં આવી, લોકશાહીનું અપમાન કરવામાં આવ્યું અને ત્યાં સામે કોઈ પેનલ બનવા દેવામાં ના આવી. અને એવી જ રીતે આપ સર્વે સારી રીતે જાણો છો વાલા જ્ઞાતિજનો કે એ જ વસ્તુ અહીંયા મહાલક્ષ્મી મેઘવાળ પંચાયતમાં બનવા જઈ રહી હતી. મફતભાઈ ચૌહાણ અને હેમંતભાઈ મકવાણા પર રવિ ધારિયા, હરીશ ધારિયા અને કિશોર કુમારનો સહકાર લઈને અને એના ગણ્યા ગાંઠ્યા દલાલોનો સહકાર લઈને મહાલક્ષ્મી મેઘવાળ પંચાયતની ચૂંટણી રોકવાના પ્રયત્ન કરતા હતા અને એ લોકોએ ખૂબ જ ચૂંટણી રોકવાના પ્રયત્ન કર્યા, પરંતુ ચૂંટણી પંચની તનતોડ મહેનત અને મહાલક્ષ્મીમાં લોકશાહીને જીવંત રાખવાના પ્રયત્નને તે લોકો નિષ્ફળ કરી શક્યા નહીં. એટલે આ તબક્કે ચૂંટણી પંચને પણ નવક્રાંતિ પેનલથી ખૂબ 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 શુભેચ્છાઓ આપવામાં આવે છે. વાલા જ્ઞાતિજનો, આ ઐતિહાસિક ચૂંટણી છે, કારણ કે ના ભૂતો ના ભવિષ્ય એવી ચૂંટણી થવા જઈ રહી છે વાલા જ્ઞાતિજનો. અને 13 તારીખે જ્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને 13 તારીખે એ લોકો દ્વારા બધી પેનલને તોડી પાડવાના પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ નવક્રાંતિ પેનલના દરેકે દરેક ઉમેદવાર, સંતોએ કીધું છે ને મિત્રો કે સિંહણ બચ્ચા એક એકે હજારા, કુકડ બચ્ચા લાખ લાખે અંધારા, એવા એકે એક ઉમેદવારો જેણે નવક્રાંતિ પેનલ સાથે તન મન અને ધનથી ઈમાનદારી રાખીને ચૂંટણી પંચમાં ઉમેદવારી નોંધાવી અને પૂરેપૂરી પેનલને પેનલ તરીકે નામ મળ્યું, પેનલ તરીકે નિશાની મળી, એટલે આ લોકોને હડબડાટ થઈ ગઈ કે બધી પેનલ તોડી નાખવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ પેનલ કઈ રીતે બની ગઈ? વાલા જ્ઞાતિજનો, એ લોકોનું કાંઈ ચાલ્યું નહીં, એટલે એ લોકો અમારા એકમાત્ર હરે કૃષ્ણ ભક્ત ના હરે કૃષ્ણ મંદિરના ભક્ત મહિલા ઉમેદવાર જેઓએ ખૂબ જ હિંમત કરીને નવક્રાંતિ પેનલમાં ઉમેદવારી નોંધાવી, તેને જેઓ નિર્મલાબેન પરમાર, આપ જોઈ શકો છો સમાજને હાથે નિર્મલાબેન, આ એકમાત્ર નવક્રાંતિ પેનલના મહિલા ઉમેદવાર જેણે તારીખ 13/6/2024 ના રોજ ફોર્મની પ્રક્રિયા પૂરી થયા પછી રાત્રે 10 વાગ્યા પછી મફતલાલ ચૌહાણ દ્વારા ફોન કરવામાં આવે છે અને પહેલા તો પારિવારિક બધા જે કઈ એના રિલેશન છે, ઇમોશનલ બ્લેકમેલ છે, એ રીતે તમને એમને મનાવવામાં આવે છે, ગંડાવવામાં આવે છે, આજીજી કરવામાં આવે છે. પરંતુ અમારા મહિલા ઉમેદવાર સમાજની સેવા કરવા માટે ખૂબ જ ઉત્સુક હોવાથી અને ભક્તિ માર્ગમાં પણ હોવાથી તેઓ ખૂબ જ મજબૂત રહીને તેઓને ના પાડે છે કે ના ના, હું સમાજ સેવા કરવા નીકળી છું અને નવક્રાંતિ પેનલને મેં વચન આપ્યું છે, એટલે હું ઉમેદવારી પાછી ખેંચાવીશ નહીં અને હું નવક્રાંતિ પેનલની સાથે તન, મન અને ધનથી ઊભી છું. એટલે વાલા જ્ઞાતિજનો, છેલ્લે છેલ્લે મફતલાલ ચૌહાણે એ બેનને એમ કીધું કે બેન, ધ્યાન રાખજો, આ તમે જે કરી રહ્યા છો તે આગળ જતા તમને ખૂબ જ ભારી પડશે. આવું તેમને ડરાવના શબ્દો બોલવાથી નવક્રાંતિ પેનલે ચૂંટણી પંચને પત્રક આપ્યો, તો ચૂંટણી પંચે મફતલાલ ચૌહાણ પર ગઈકાલે કડક ભાષામાં ખૂબ જ કડક રીતે કાર્યવાહી કરી છે. મફતલાલ ચૌહાણે 11,000નું ડોનેશન આપ્યું હતું, તે ડોનેશન તેમને પાછું આપી દીધું છે. ચૂંટણી પંચે મહાલક્ષ્મી મેઘવાળ પંચાયતના હોલમાં મફતલાલ ચૌહાણને 7 દિવસ સુધી પગ મૂકવા પર રોક લગાવી છે. અને મેઘ શિવ શક્તિ પેનલ, જેમાં મફતલાલ પ્રવક્તા છે, તેમાંથી પ્રવક્તા તરીકે પણ તેનું નામ કાઢી નાખવા કીધું છે. અને છેલ્લે છેલ્લે ચૂંટણી પંચે મફતલાલ ચૌહાણને લોકશાહીને જીવંત રાખવા 5,000 રૂપિયાનો દંડ પણ માર્યો છે. આ માટે પણ ચૂંટણી પંચનો જાહેર આભાર માનવામાં આવે છે. વાલા જ્ઞાતિજનો, આજે આપ જાણતા હશો કે મહાભારતના યુદ્ધમાં જ્યારે દુર્યોધન, મહાભારતના યુદ્ધમાં જ્યારે દુર્યોધને એમને જ્યારે યુદ્ધ પ્રક્રિયા ચાલુ હતી ત્યારે દુર્યોધનને એના એંધાણ આવી ગયા હતા હારના. ત્યારે તેમણે એમની માતા, દુર્યોધનની માતા પાસે દુર્યોધન ગયો અને રાતના એની માતાને જઈને મળવા અને ખૂબ જ શક્તિ લેવા માટે ગયો. અને ત્યાં ભગવાન કૃષ્ણને ખબર પડી કે જો દુર્યોધન એક વખત આ શક્તિ પ્રાપ્ત કરી લેશે તો દુર્યોધનને કોઈ હરાવી શકશે નહીં. માટે ભગવાન કૃષ્ણએ કીધું કે હે દુર્યોધન, તમે તમારી માતા પાસે શક્તિ લેવા જાઓ છો, પરંતુ તમે નગ્ન અવસ્થામાં કઈ રીતે જશો? માટે તમે તમારા જે નીચેના જે ગુપ્ત ભાગ છે ત્યાં તમે કપડું બાંધીને જાઓ. દુર્યોધન ભગવાન કૃષ્ણની વાતમાં આવી ગયા અને ત્યાં કપડું બાંધીને ગયા. તો ગાંધારીએ જે એની આંખ ખોલી, જે વર્ષોથી બાંધી રાખી હતી તે આંખ ખોલી અને દુર્યોધનની પર એનો પ્રકાશ પાડ્યો. એટલે દુર્યોધન આખે આખો લોખંડનો થઈ ગયો, આખે આખો વજનનો થઈ ગયો, એટલે એને કોઈ મારી શકે નહીં. પરંતુ દુર્યોધનનું મૃત્યુ કેવી રીતે થયું વાલા જ્ઞાતિજનો? દુર્યોધનનું મૃત્યુ દુર્યોધને આ જ ગદાથી કર્યું છે, આ જ ગદાથી. એટલે તમને પણ ધ્યાન રાખવાનું છે કે જે સમાજમાં રાજાશાહી, તાનાશાહી, ઠોકશાહી અને હુકુમશાહી કરવાના પ્રયત્ન કરે તેને બેલેટ પેપરને એની જાન સમજીને 23 તારીખે ગદા પર આ પ્રચંડ બહુમતીથી વોટ આપીને નવક્રાંતિ પેનલને વિજય બનાવીને આ દુર્યોધન જેવી માનસિકતાના તમામે તમામ લોકોને સમાજમાંથી બાકાત કરશો. વંદે, વંદે, ભારત માતા કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ.